બરાબર હતો. હવે કાંકરી જેવી હે. આજ રે આયે ને કાલે જાશે. આ જોબનિયો કાલે જાતો રહેશે. એ જોબનને એની હાથમાં હથોડીમાં રાખો. જોબનિયો કાલે જાતો રહેશે.
હા.
ધુમાડા બાંધતા, સોગા મેકતા, તરવારું બાંધતા, ધારિયા રાખતા, પેટમાં છરીયું રાખતા.
મોબાઈલ રાખે.
કારણ જોબન જવાની હતી. હવે આવ્યો બુઢાપણ. તમે હજી ચડતી જવાનીમાં છો. આ ગુમાવો છો ત્યારે ખબર પડશે. 50 વર્ષ ગુમાવો છો ત્યારે ખબર પડશે. 35થી 40 વર્ષ આપણી જોબન જવાનીમાં રહે.
ઉતરી ગયા તમે.
પછી આપણે નરમ ગુડા પડે, પછી પેટ હુકાય, ખોરાક ઓછી ખવાય.
પછી કાન જાય.
પછી વૃદ્ધાવસ્થામાં જાય ત્યારે તો એ અલ્લાહ, એ ફલાણા, એ કહે છે ખમ ખૂબ કર્યો છે, તારો વારો છે.
હજી વારો હવે છે કા?
બીડી દેખાય છે બીબા.
હાકીને હાકોટા મારે ભેદ ના જાણે ભૂવો, જડી બૂટીનો જોર ના લે ધણતર વઈ ભૂવો. એ અભિમાની લોકો કેમ નીંદરમાં છુઓ, આ હૈયામાં વિચારીને જુઓ. આ કાયા નગર ગઢ મેકીને જાશો, કાંઈ ન મારી ભૂવો. આયા ત્યારે કોઈ મેકવા આવ્યો તો? આપણા 50, 500 ઘરના કુટુંબમાં છું. હું મરી જાઉં, બધા ભેગા થતા, પણ હું એક જ કબરમાં જાય, બધા વરી આવશે. કા કે આ સવાર જ નહીં બાકી.
એ હાચી વાત.
આ દુનિયામાં જે છે એ રોવે છે સવારથને, પદારથને કોઈ નથી રોતો. આ જીવ છે તો શિવ. જીવતાનો જંજાળ ને મુવાનો મસાણ. તમે મસાણ કયો, કબ્રસ્તાન કયો, આપણો એક જ છે, ઘર એક જ છે, થડ એક જ છે, દારૂ છે એમાં જાય.
બધો એક જ છે.
કોણ હિન્દુ ને કોણ મુસલમાન, કોણ હિન્દુ આવ્યો અને ક્યાં મુસલમાન આવ્યો, ક્યાંથી આવ્યા, કેણે બનાવ્યા?
લ્યો.
આ માટીનો પૂતળો તો એક જ બન્યો.
હવે કેવી ખબર પડે જો મામા.
ખબર પડે ને માણસની.
આ ફિલ્મ પહેલે છો બહુ.
હવે યાદ આવે.
એ ભૂવો રબારી લઈ ગયો. એ તમે નહીં.
હા, એટલે નથી ખાતા, લઈ ગયા એટલે. ત્યારે એના જવાના હતા ત્યારે.
મારો કાકો લઈ ગયો.
એ લઈ ગયા એટલો સારો.
એ તમારું કાંઈ ન હોય, ડોહો ખાતો ભરો.
એ પડ્યો, એ પડ્યો, હજી એ પડ્યો રાખ્યો હોય.
હા. આ ચીલો ના રાખ્યો મારો દીકરો, નકર ચીલો રાખવો પડે.
ના, ના, હું
ખબર પડે જ ના તને ચીલાની.
ચીલો.
કે કેવો નીલો થાય.
ચીલો ગોવાઈ ગયેલો હારો.
દાંત એક નથી લાગતો ડોહા. પેલા બહુ બોકડા એને ખાતો.
અલ્લાહ, અલ્લાહ.
જીવી, જીવી.
જીવન તો હારું. આમ હારું જીવન, હારું જીવન. આવા જો આકોટા કરે એ પ્રમાણે 100 વર્ષ માણસ. આપણાને હારે ચડે આપણે. હા. હારામાં હારો કહેવાય ને ભાઈ.
હવે આકોટા જ કરવાના બીજો.
એમને તોય હારો કહેવાય ને જીવન તો હવે 100 વર્ષ કદાચ હવે હજી આકોટા કરે એટલે હારું જ કહેવાય ને.
પેન્શનમાં ઉતરી જાય એટલે
આકોટો.
આમને મેકળ કાવડિયો બેઠો હતો.
જોજે મર્યો મેં.
એને વિચાર થયો કે આ બધા ભેગા થાય છે, આ મરી ગયા એ બધા ક્યાં જાય છે?
હા.
પછી એણે વિચાર કર્યો કે મહાડામાં જાય છે. હાલ્યો ગયો. દાઈ ઊભો રહ્યો, શેલીનો ઢગલો હતો એના માથે. મારેલા.
હોય.
છેલ્લા ઢગલામાં ઊભો રહ્યો. એ ભા, તે કુછો તો ખરા, આજ કેતરા આયો ને કોરો આયો ને કોરો હકીકત. કેણે જવાબ દીધો નહીં. ઓય ઘોડા જઈ તો મરીને વાની થઈ ગઈ, વાની થઈ ગઈ જાય.
હા.
એટલે સહેલી થઈ ગઈ.
હોય.
પરીને હાડકા પડ્યા જોયા. ઓ, એ કોલસા અંગારા થઈ જાય. દા વંજા છે જીરણ में, ડના સૈણે કે સડ, ખેલીને ના ખીંકાર્યો હુંકારો, ન બરે હાડ. હવે કબ્રસ્તાન में વન્યા છે, ઉતે ડટે થા, એ જીરા ઉના, એ કુછ ના, એ તો મરી જાય. જે ઉઆ જાય ને હાથ દીધો તો અલ્લાહના લાલ તો હતા નહીં. આપા જેવા હતા બધા ગુનેગારી. કેણે હાથ દીધો નહીં. ત્યારે વિચાર કર્યો, ઓહો, વ્યો છે જીરણ में, ડના સૈણે કે સડ, કબ્રસ્તાન में વ્યો છે, પણ એમ જો હુંકારો ન દેને હાડ. હાડકા પડ્યા હતા કે કોઈ એ બોલ્યો નહીં. એટલે આ ખુદાના ઘર છે ને, એમાં જીવતાનો આ જંજાળ બનાવ્યો. જીવતા ફાંસામાં પડી ગયા, બાર બચ્ચા, કુટુંબ કબીલો એમાં ગૂંથાઈ ગયા. નીકળી ના હગી, જારી આવી ગઈ.
જ્યારે જવાનો ટાઈમ થાય ત્યારે મારો મોત આવીને મલકાલ ઊભો રહે, ત્યારે એને જવાબ દેવો. નીકળ બારો ત્યારે મૂંઝાણો જીવ કે કા? તો કે કાંઈ નહીં હાલે, 10 દરવાજા બંધ કરી નાખી. અંધારો ગપ, તું ક્યાં જાય? આ ધડપ દઈને જાળી લીધો. એ આ દુનિયામાં લાય, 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 લાય. સંતો કોઈને નથી.
નથી, નથી.
જીવ તો એક જ દરિયા છે, રાત ને દિવસ સૂતો નથી. આ બદલેથી આવે, આ હાકે આવીને પાછો વળી જાય. એ હાલ્યા જ કરે. એ ના હાલે તો રોજી રોટી વાળાને રોજી ન જડે. વાડવાળા મચ્છીઓ ખાય, કોઈ કોઈ કરે, કોઈ કોઈ કરે. દરિયા પીર છે. હા. એ જીવતો છે, બાકી કોઈ જીવતો નથી. એક આ જીવ કોઈ દી મરતો નથી, મરતો નથી. અલ્લાહ જન્મતો નથી અને અલ્લાહનો મા નથી, બાપ નથી, કોઈ નથી. વાહિદલ શરીક લહુ, પોતે એક જ છે. આ ભગવાન છે આપણો. ભગવાન તો કાલ દશરથનો દીકરો છે, એની મા દેવકીજી છે. આ તો રાજાનો દીકરો કુંવર છે. હવે એ ક્યાં ભગવાન થયો? આ માને એ ભગવાન. ટાંકડા લઈને ઠાકર ઘડ્યા, ઘડનારો છાતીએ બેહીને ટાંકડાને હથોડીથી ઘડ્યા. હવે એ પથ્થરમાં જ હાટો તો ઘડનારાને ખાઈ ન જાય? પછી જીવ અને શિવ એને મંદિરમાં બેહાડ્યા. આપણે પાઠ પૂજામાં હવન કર્યા, લાખો રૂપિયા વાપર્યા. પછી એમ કરે, તું મન દે. ભગવાન કે મુઆ અંધા, તે ઘડ્યો તે બેહાર્યો, તારી એક ફૂટી કે તું જીવો છો, મારામાં તો કાંઈ નથી, હું તો પથ્થર છું. જીવો છે ન જીવે કે તું મૂકે દે, તે ઘડીને તે બેહાર્યો, તારી એક ફૂટી કે દે. આ જૂની છે ભાઈ બધી.
સ્પીકર એનું બહુ મજબૂત.
ખવડ સાહેબ.
એના કામ નહીં.